હેલો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત અંગ્રેજી વિષયમાં યુનિટ એક એમ આઈ લોસ્ટ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જ પહેલાં એક્ટિવિટી વન આપેલી છે, બરાબર? એમાં આ રીતે આપણે લખવાનું રહેશે વાક્યો, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી ટુ, એમાં આ રીતે આપણે જવાબ લખવાના છે ખાલી જગ્યામાં સામેની. ઓકે, તો આપણે આ એક્ટિવિટી ટુ પૂરી થાય છે અહીંયા. ત્યાર પછી જોઈએ તો આપણે એક્ટિવિટી ત્રણ આવશે. ચિત્ર આપેલું છે, બરાબર, અહીંયા એક, અને ચિત્ર ઉપરથી પ્રશ્નો લખવાના છે આવા ખાલી જગ્યાઓ. તો જે પણ ચિત્રના આધારે આપણને કૌંસમાં આપેલા શબ્દો બંધ બેસતા હોય એ બંધ બેસતા શબ્દો પૂરીને આપણે અહીંયા ખાલી જગ્યા પૂરીશું. ત્યાર પછી આપણે આ રીતના રોડ ઉપર જે સિમ્બલ હોય છે એ રીતના આપણે અહીંયા ડ્રો કરવાના છે, બરાબર, જે લખેલું હોય એ રીતે. ત્યાર પછી એક આ રીતનો એક પેરેગ્રાફ આપેલો છે અને તેના ઉપરથી આ રીતના આપણે પ્રશ્નો લખવાના છે. તેમાં પહેલાં ત્રણ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી ચાર, પાંચ અને છ પ્રશ્નોનો જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ઓકે, ત્યાર પછી એક્ટિવિટી પાંચ સી આપેલી છે, ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પૂરો. તો આ રીતે આપણે આ ખાલી જગ્યા ભરવાની રહેશે, બરાબર? બાકીની બે ખાલી જગ્યાઓ અહીંયા આપેલી છે, જેમાં આપણે આ રીતે લખીશું. ત્યાર પછી એક્ટિવિટી સિક્સ, એમાં એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો જ જે છે એમાં સી આવશે, બરાબર, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. ત્યાર પછી બીજો, ત્રીજો, ચોથો અને પાંચના એમસીક્યુ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી છ, સાત અને આઠ એમસીક્યુ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી સેવન છે, એમાં એક ટેબલ આપેલું છે અને એમાં આ રીતે ડૂઝ અને ડોન્ટ્સ, આમાં આપણે જે યોગ્ય લાગે એ ખરું કરવાનું છે, તો આ રીતે આપણે કરીશું.
ત્યાર પછી એક્ટિવિટી સેવન બી, એમાં પણ ખરાબ અને સારું તે આપણે લખવાનું છે, ગુડ અને બેડ. તો એમાં પણ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી આ છે એક્ટિવિટી આઠ. એમાં આ રીતના એક વાક્ય આપેલા છે અને એના આધારે એક કોષ્ટક આપેલું છે. તે કોષ્ટકમાં આપણે આ રીતે જોડકા જોડવાના રહેશે, બરાબર? ત્યાર પછી છેલ્લું છે કે "Draw a map of your school." તો આ રીતે મેં મારી સ્કૂલનો મેપ દોર્યો છે. તમે તમારી સ્કૂલનો મેપ અહીંયા દોરવાનો રહેશે. આ સાથે આપણો આ વીડિયો પણ પૂરો થાય છે. Good bye.